ઓલપાડ ખાતે રૂપિયા છ કરોડના ખર્ચે એસટી ડેપોના વર્કશોપનું વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ઓલપાડ ખાતે રૂપિયા છ કરોડના ખર્ચે નિર્માણ પામનાર એસટી ડેપોના વર્કશોપનું ખાતમુહૂર્ત વન પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, સુરત એસટી વિભાગીય નિયામક P V Gurjar, depot manager Vinay Gavit, S T વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા એસટી નિગમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે ફાળવવામાં આવેલી ગ્રાન્ટ થકી સુરત એસટી વિભાગના ઓલપાડ ખાતે બાંધવામાં આવનાર આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત નવીન ડેપો વર્કશોપમાં depot manager office, admin room, tyre room, battery room, store room, water room, electric room, long pit, short pit, circulation વિસ્તારમાં સીસીટીવી, મિક્સ ફ્લોરિંગની સુવિધા ઊભી કરવામાં આવશે. અહીં એસટી બસોની મરામત માટે અદ્યતન સાધનો સાથેનું સુવિધાયુક્ત બિલ્ડિંગ બનશે.
ઓલપાડ માટે એક અનોખો દિવસ છે. આજે એક સાથે ત્રણ કાર્યક્રમ ઓલપાડની અંદર રાખવામાં આવ્યા છે. બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસ નિમિત્તે ઓલપાડ ખાતે એસટી ડેપોની અંદર વર્કશોપનું છ કરોડ રૂપિયાના ખર્ચેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઓલપાડ ગ્રામ પંચાયત દ્વારા આઠસો ને સાહીઠ લાખ રૂપિયા કામનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લોકોની સુવિધાઓ, ઘર બેઠા એમને સુવિધા મળે, ઘર બેઠા એમના પ્રોબ્લેમો સોલ્વ થઈ જાય, એના માટે ઓલપાડ ગ્રામ પંચાયતે નવો વોટ્સઅપ નંબર લોન્ચ કર્યો, એની પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે વર્ષોથી ઓલપાડની જનતાની સમસ્યા આપણે જોયું છે કે ઓલપાડ એક બજાર, નાનું બજાર, જૂનું ટાઉન, એ ટાઉનની ઉપર જ્યારે આ ઓલપાડથી સુરત ઓલપાડ કીમ એ ફોર લેન રસ્તો મંજૂર થયો ત્યારે એ રસ્તો બજારની અંદરથી જતો હતો. ત્યારે બધા વેપારી મંડળોની રજૂઆત હતી કે અમારી દુકાન, વર્ષોની દુકાન અહીંયાથી નષ્ટ થઈ જશે. ત્યારે આ અમે બાયપાસ રોડ માટે દરખાસ્ત કરી હતી અને સરકારે આ બાયપાસ રોડની દરખાસ્ત મંજૂર કરી અને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ રસ્તો થવાથી, બાયપાસ થવાથી હજીરાના જે મહાકાય ઉદ્યોગ છે એના જે વાહનો જતા છે એ બજારમાંથી જતા હવે બાયપાસ રૂટથી જશે. સુરતની અંદર સુરત શહેરના લોકો જે રીતે અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે મે મહિનાની અંદર કીમ ખાતે એનું જે ઉતરવાનો છે, તો કીમ ખાતે જે સુરત જનારા લોકો એ કીમ ખાતે ઉતરશે અને વાયા ઓલપાડ થઈને આ બાયપાસ રૂટથી જ જશે, જેથી ટ્રાફિકનું ભારણ પણ જે ઓલપાડમાં હતું એ ટ્રાફિકનું ભારણ હવે બાયપાસ રસ્તાથી ઓછું થઈ જશે. અને આજે બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસ નિમિત્તે અમે આ બાબા આંબેડકર સાહેબનું નામથી આ બાયપાસ નામ પણ આજે આપ્યું છે.